હળવદમાં તંત્રએ ખાડા પૂર્યા પણ જીએસબી પર ડામર વર્ક કેમ ના કર્યું? સીએમના પ્રેશરને કારણે માર્ગ અને મકાન વિભાગ ઊંઘમાંથી જાગ્યું. આ ભ્રષ્ટાચારના અખાડા કેટલા દિવસથી છે તો અત્યારે જ બુરવાનું સૂઝ્યું એ પણ એક સવાલ ઉઠ્યો છે. ખાડે ગયેલા તંત્રને જનતાની તકલીફ શું નથી દેખાતી? Story report by Parth Velani.
નમસ્કાર મિત્રો, વરસાદના લીધે ગુજરાતના તમામ રસ્તાઓ છે, માર્ગ અને મકાન વિભાગ હેઠળના આ જે તમામ રસ્તાઓને ભારે નુકસાન થયું હતું. કુલ રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગના 1,16,000 કિલોમીટર સુધી માર્ગ અને મકાન વિભાગના હસ્તકમાં રસ્તાઓ છે. એમાંથી કુલ 36,000 કિલોમીટર જેટલા જે રસ્તાઓ છે એમાં નુકસાન થયું હતું, ગાબડાઓ પડી ગયા હતા. અને રાજ્ય સરકાર દ્વારા સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા તમામ રસ્તાઓ છે રિપેરિંગ કરવા માટેની સૂચના પ્રભારી મંત્રી, કલેક્ટરો અને સચિવો સાથે સંકલન કરી બેઠક કરી હતી અને જેમાંના મોરબીમાં પણ આ કામગીરી શરૂ કરવામાં આવી હતી. વાત કરીએ મોરબીના હળવદની, તો હળવદના તમામ જે ગાબડાઓ હતા, ગાબડા તો જીએસપી મેટલના મટીરિયલ નાખીને પૂરી દીધા છે અને મટીરિયલ એટલું જાડું છે કે અકસ્માતનો પણ જોખમ છે, ટાયર ઘસાઈ જવાનો પણ પ્રોબ્લેમ છે અને જે રાત્રિના સમયે જે લાઇટો પણ બંધ હોય અને આવી સમયમાં લોકો સ્લીપ ખાઈ જાય અને અકસ્માત સર્જાય તો જવાબદારી કોની? અને આવી રીતે ગાબડા પૂરી પૂરી નાખાય અને રાજ્ય સરકારનો એક વિકાસનો રોલ મોડલ જે ભાજપ સરકાર દ્વારા કહેવામાં આવતું હોય છે, 156 તો સરકાર, 156ની સરકાર તો આપણે બનાવી નાખી છે, ભરોસાની ભાજપ આપણે કહીએ છીએ. અને આવી રીતે જે ગાબડા પૂરવાનું જે અભિયાન ચાલુ કર્યું છે, તારીખ 1થી 7 તારીખ સુધીમાં અઠવાડિયામાં શહેરી વિસ્તારના જે રસ્તાઓ છે એને ગાબડા, તમામ ગાબડા પૂરી નાખવા માટેની સૂચના છે. અને ગ્રામીણ વિસ્તારમાં 15 તારીખ સુધી એ તારીખ આપી છે અને 15 તારીખ સુધીમાં ગ્રામીણ જે ગાબડા હોય એ બધા પૂરી નાખવાની સૂચના આપી દેવામાં આવી છે. હવે આ ગાબડા પૂરો અભિયાન સરકારે શરૂ કરેલું છે, પરંતુ આવી રીતે જાડું મટીરિયલ જીએસપી મેટલ નાખી અને લોકોને એમાં ત્યાં ગાબડા પૂર્યા એમાં લોકોને હેરાન થવાનો એવો વારો આવ્યો છે. ને કેટલું જાડું જીએસપી મટીરિયલ નાખી દીધેલું છે કે લોકોને કેટલી બધી સમસ્યા પડી છે. આ ટાયર ફાટી જવાની પણ સંભાવના એમાં રહે છે અને આટલી બધી પારાવાર મુશ્કેલી ભોગવવાનો લોકોને વારો આવે છે. જીએસપી નાખવું અને ઉપર જે ડામર, કોલ ડામરનું જે કામ કરવાનું હોય, કોલ ડામરનું કામ તો હજી કરેલું નથી અને એ ક્યારે કરવામાં આવશે એક સૌથી મોટો સવાલ છે. બાકી તો જીએસપી મટીરિયલ નાખી દીધું અને મોટા મોટા બિલ નાખી દીધા, બિલ પાસ કરાવી નાખવાના, આવી આવી સિસ્ટમ છે આપણી કોન્ટ્રાક્ટમાં. અને આપણા અધિકારીઓ છે આ બધા આવી રીતે રૂપિયા ખાઈ અને સરકારની તિજોરીના પૈસા છે તે વેડફી નાખતા હોય છે અને આ બધી સિસ્ટમોથી લોકોને પીડાવવું પડતું હોય છે. આ વરસાદ થયો એટલે તંત્ર છે, આ આરએનબી વિભાગ હરકતમાં આવ્યો. બાકી તો કેટલી આપણે સમાચારો બનાવ્યા હોય, કેટલી રજૂઆતો કરી હોય અને તંત્ર આરએનબી વિભાગનું છે તે કુંભકર્ણ નિંદ્રામાં હતું. ઉપર સીએમ કક્ષાએથી ઉચ્ચ લેવલે જે પ્રેશર આવ્યું એટલે આ બધા ગાબડા પૂર્યા છે. બાકી તો આ તંત્ર છે ખાડામાં ગયેલું તંત્ર છે, કોઈ દિવસ ખાડા પણ પૂરે નહીં એવી હાલત છે હોય અને આવી હાલતમાં લોકો બધા પીડાતા હોય. Parth Velani, Maa News Live, Halvad.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.